તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ રહેજો ને આપણે વિડીયો જોતા રહીજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો હો. આપણે આવી ગયા એક નવા બ્લોગમાં. આપણે વિડીયો ચાલુમાં વાગી ગયા 11. તો આપણે કાલે વિડીયો નહોતો બનાવ્યો, કેમ કે આપણે કાલે મોબાઈલ લેવાના હતા, કેમ કે બેનને વિડીયો બનાવવાનો હતો એટલે આપણે મોબાઈલ લેવાના હતા. તો મેં કીધું આજ વિડીયો બનાવી નાખી અને કહી દઈ કે keval આવી ગયો પાછો. ચાલો આપણે વધી આગળ. હવે હું લીજત પાપડ લેવા આવ્યો હતો અને આપણા હાથમાં આવી ગયો શિવમ ડેરીનું લિસ્ટ. ચાલો મળો કાઢવા આપણે હવે. તો મિત્રો, keval વહી ગયો જમવા. 11:45 થયા હતા. એ હાલો હું જમવા જાઉં. keval હાથમાં નથી આવતો વિડીયોમાં, પકડવા જવો પડે, કોઈ નથી આવતો. ચાલો એ જમીન આવે પછી આપણે મળી પાસે એને. તો મિત્રો, લીજત 1:45 આવી ગયા છે. તો મિત્રો, keval જમીન આવતો રહ્યો છે, જોઈ શકો છો. આ કયું ભૂત બેઠું છે, તમે ઓળખી શકશો ને? આ ભૂત કયું બેઠું છે? અમારા સબસ્ક્રાઈબર તારા વિના keval લાગતા હતા કે keval નથી આવતો. એ ગયા તારું કેટલું માન હે, તને યાદ કરતા હોય વિડીયો જોતા ત્યારે. આ નમૂનો દેખાતો નથી.
ભાઈ કે નમૂને આવી ગયા લુખીના.
લાલો આપણા સબસ્ક્રાઈબરને જય માતાજી કરો. આવ્યો હતી હવે.
જય માતાજી, જય હનુમાન દાદા, જય દાદા.
તમને મારા વિશે કેવું લાગતું હતું કે કેવો એમ?
હું નતો આવતો તો મજા આવતી હતી કે નથી મજા આવતી, કોમેન્ટમાં પણ જરૂર જણાવજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો. ડિસ્કો.
તો આપણે જવાનું છે જમવા. હાલો તમારે જમવાનું હોય તો. તો મિત્રો, તડકો કેટલો જોઈ લો, કાળો તડકો છે. અને આપણે ટોપી પહેરીને જાય જમવા. આવે ટોપી ન પહેરી તો કાળા પડી જાય આપણે. અંધારામાં ઓળખે નહીં મને કોઈ, એટલે ટોપી પહેરવી પડે પછી.
બધા મોટા ગુરખા બાની ટોપી પહેરી નીકળી ગયા, જોઈ શકો છો. તો આપણે પછી ગયા ઘરે ખાવા. જો આમ છાય છે, દહીં છે, કાચી કેરી છે, શાક છે, રોટલા છે. ચાલો આપણે ખાઈ લઈએ હવે. અને આપણે ચીકુને પણ રોટલો દીધો છે, ચીકુ રોટલો ખાઈ છે. તો ચીકુએ રોટલો ખાઈ લીધો અને આરામ કરે છે હવે. ચાલો આપણે કામ કરીએ. તો મિત્રો જોઈ શકો છો, મારા પપ્પા મારી માટે નવા બૂટ લેવા. તો મેં બૂટ જોઈ લીધા. ચાલો હવે આપણે દુકાને. તો મિત્રો આપણે જમી લીધું છે, જઈએ દુકાને. 2-3 દીથી સવારે મોબાઈલ લઈ જાવ વીડિયો બનાવો, બપોરે મારી બેન કે મારે વીડિયો બનાવવાની કે, એટલે બપોરે એ રાખી 2-3 દીથી અડધો અડધો વીડિયો બને છે. આજ મેં કીધું નથી જોતો મોબાઈલ, તો કાંઈ ન જોતો એ હતી કે તે રિહાઈ ગઈ, તો એ મોબાઈલ લઈને આવતો રહ્યો. તો મિત્રો આને આપણે એનું કામ હોય હોય ખાના બાના હરખા કરવાનો. આ જો કચરો બચરો ભેગો કરીને જો મને મારે અમે બધી અમે કોથળી કાઢીને જો આગળ જોવા જાય કોઈ દેખાય. પૂરા થયો 2 દી નતો ને બધા 2 દી નતો એની બને પૂરા થયો થોડોક વધારે.
આજ તો ઢીંગુ ભાગી.
ઈંડું ભાંગી ગયું હે તારું. તો તાર જેઠ આવી છે રાઈડ નહીં ગયા. આ પડી ગયેલો તો તુલસી નાગર જા.
શું થઈ ગયું?
એને ચાલ્યું આવી હતી, એને ખાનામાં પડી હતી કોઈ. મિત્રો આપણે ખાનું કોફીનું ખાલી કરી નાખ્યું હે, બે વાળીનું ખાનું ખાલી કરીને ભરી લીધું પાછું. ના ના જો.
આ તમારું સ્વાગત કરીને હવે આયા.
તો મિત્રો આપણે દાડીનું ખાનું હરખું કરી નાખ્યું, નીચે હરખું કરી નાખ્યું, પાપડે થોડા હરખા કરી નાખ્યા હે, અહીંયા હરખું થઈ ગયું બધું.
તો આપણે બધી આગળ આમાં. તો મિત્રો, આપણા ખાના બધા એની વ્યવસ્થિત થઈ ગયા. આ કર્યું આપણે, આ કર્યું, અહીંનું કર્યું આપણે બધું.
મેં આ કર્યું. હવે Nayan આપણને એમ કે મેં આ કર્યું.
આપણે અહીંનું કરી નાખ્યું.
નો લેવાય તો કઈ ને આપણે જરૂર નથી હો.
ઉભો રહ્યા ભાઈ, હમણાં આવું.
નથી.
આ બધું આપણે મોટા ચડાવ્યા, બધું કર્યું. આ બધું આપણે ખાનામાં કર્યા. આ એક ખાનું હજી બાકી છે, ચાનું રેગ્યુલર વાળું બાકી છે. થઈ ગયું આપણે. આ ચા વ્યવસ્થિત નખાઈ ગઈ છે. અહીંનું બધું થઈ ગયું છે. રમે તો હરખો થઈ ગયો છે. અહીંનું થઈ ગયું બધું. ના, ભૂરો આપણો આ રો તો થઈ ગયો, મને વિડીયોમાં લેતો નથી ગયા. ઓલો ભૂરો આપણો જો
આ નથી આવું વિડીયોમાં, તમારો વિડીયો આ કોઈ રોવે નહીં. હું
હોપારી વાળો ભાઈ, હય સીમનું જનાવર આ બેઠો આપણું સીમનું જનાવર. આ હોપારી વાળા ભાઈ ગયા, નવું નામી ગયા. સીમનું જનાવર ગયા. કયું સીમનું જનાવર એલા? ઓય
નથી આવું.
નો શું હોય તું? આ ભૂરો આવી ગયો હે નીંદર મીંદર કરીને. બહુ નીંદર આવે ને હુઈ જાય એટલે પૂરું, કુંભકર્ણની જેમ હુઈ જાય એટલે હુઈ જાય.
કામે એટલું કામ કરીને કામ 10:30 જઈએ અમે પણ.
ઓહો, હાલો કામ કરો, મને મારું કામ કરો, જાઓ. તમારે શેઠ આવી તમે.
10:15 દુકાન બંધ, 10:10 દુકાન બંધ.
હાલો ભલે કામ થઈ ગયા. તો મિત્રો, આપણું એનું કામ પૂરું થઈ ગયું છે. 4:30 વાગી ગયા છે. કેટલી કલાક એનું ઓપરેશન આવેલું તો આપણે ઘડીક પછી જણાવશું તમને. ઘડીક પછી એટલે કાલના વિડીયોમાં જણાવશું એમ કે કેટલી કલાક ઓપરેશન આવેલું અહીંયા. તો હાલો હવે આપણે હોપારી નાખવા જઈએ આગળ. ઉપર હરખું કરીએ આપણે. તો મિત્રો, આપણું ઓપરેશન પૂરું થઈ ગયું. આપણે ચા પાણી પણ પી લીધા. આપણે એક રિક્ષાનો માલ પણ ભરી દીધો અને કિની પ્લેસની ગાડી આવી ગઈ છે. જલા ભાઈ ઉતારે, કિની પ્લેસ ઉતારે. આપણા ભાઈબંધો કામ કરે છે અને આપણે આવી ગયા કિની પ્લેસની ગાડી ઉતારવા. એના ભૂરો જોવા ઠેકડા મારે.
દુકાને આવીને તમારે પતાસું ખાવું હોય તો દુકાને આવીને પેટી માં ના તમે ગોઠવવાનું ચાલુ કરો, અહીંયા પાંચ પેટી હેલી આવે.
શું કામ કરશો તો પત્તા ખાવા મળશે ને નહીં મળે. તો મિત્રો, આપણે મોટો થપ્પો મારી દીધો છે.
હા હા, વિડીયો કાઢે.
હા.
કા?
યુટ્યુબમાં બ્લોગ. તો મિત્રો, આપણા હાથમાં આવી ગયું છે મેડિકલનું લિસ્ટ. આપણે મેડિકલ લિસ્ટ કાઢી અને આજે માલ ઉપરથી ઉતારવાનો વિચાર નથી આપણો, કેમ કે અશ્વિનભાઈ કીધું હતું કે વાહનનું ચોખ્ખું કરો, ખાના ખાલી કરો, ખાના હરખા કરો. એક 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 ખાનામાં બબે બબે ત્રણ ત્રણ વસ્તુ પડી હોય ગયા. આ માલ નથી ઉતારવો ગયા. જોઈએ આપણે માલ ઉતારી કે નહીં હવે, ના તો પાડીએ ને આગળ મળીએ હવે.
કલાકારનો ફોટો નહીં હોય ને?
એમાં એનો ઓલાનો ના, એમાં એનો ફોટો નહીં હોય.
કા તો દુનિયા દુનિયા એમ.
એમ એમાં હોય, ગેમ રમે ને એમાં બોલે. આ બધા એડિટ ઓમાં કર્યા, આ ગેમમાં બોલે.
તો મિત્રો, આપણે વારવાનું ચાલુ કરી દીધું છે. આજે આપણે નવી આવણી લાવ્યા, keval અને dhruvil નવી આવણી લાવ્યા છે. keval આવણી લેવો તો dhruvil કે આવણી લેવો હે કે હાલ આપણે બે કે આવણીનો મોહરી પોકો કાઢી નાખી ગયા.
હા, આમાં આખો દી વિડીયો ઉતારવાનું જ કામ કરતો હોય.
વીડિયો તો બંને જ મોટા.
એ તો પેટી ઉઠી જાય ને પછી વારે નહીં લાગે. હા.
ઓહો, એ તો હજી ઉઠાળો વાળા આવી ગયા ને ઘણા આવે સમજી ગયો.
એ વાત જ થાય પછી.
ચાલ આપણે વારવાનું ચાલુ કરી દઈએ હવે. આવીને તમને બતાવી દી નવી નવી, જોઈ લ્યો. હું તમે પણ ઘીરે આવી રીતે વારો, જો તમે વારતા હોય તો કમેન્ટ કરજો જરા, મારા જેવા દુખિયારા. તો મિત્રો, 9:05 થઈને અવાજનો માલ આવી ગયો, જોઈ શકો છો. મારા જવાનો ટાઈમ થઈને માલ આવી ગયો. dhruvil તો વહી ગયો હે. હું keval નાશાણી ત્રણ જણા અહીં. હાલે keval, બોલો ક્યાં હે? બહાર ગયો. હા, હેન્દ્રાલની. હા, તો મિત્રો, આપણે અવાજનો માલ નાખી દીધો છે અને આપણે જાય ઘરે હવે.